વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાવા જશે ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રેશમાબેન પટેલ દ્વારા તેને વિરોધ કરવામાં આવશે અને જૂતા ફેંકવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, ત્યારે આમ આદમી પાર્ટીના રેશમાબેન પટેલની પોલીસ દ્વારા સવારે પાંચ વાગ્યે ધરપકડ કરવામાં આવી. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલ, વિસાવદર પૂર્વ તાલુકા પ્રમુખ મહેન્દ્ર ડોબરિયા, હિતેશ વઘાસિયા, હરેશ સાવલિયા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. આપ નેતા રેશમાબેન પટેલ ગઈકાલે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ઉપર આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિસાવદર વિધાનસભાની જનતાનો ગદ્દાર ભૂપત ભાયાણી ભેસાણ મુકામે ભાજપમાં જોડાવા જશે ત્યારે ત્યાં જઈ તેના ઉપર જૂતા ફેંકશે અને વિરોધ દેખાડશે.
છે કે હવારના પોરમાં ભારતીય જનતા પાર્ટીના કૃત્ય જોઈ લેજો અને આવી રીતે અત્યારે મેં કઈ બળજબરી નહોતી કરી તોય આ રીતે લઈ જાય છે. એક મિનિટ, મારે એટલું જ કહેવાનું છે કે હવારના પોરમાં ભારતીય જનતા પાર્ટીના કૃત્ય જોઈ લેજો અને આવી રીતે અત્યારે મેં કઈ બળજબરી નહોતી કરી તોય આ રીતે લઈ જાય છે.
તમે બેસી જાઓ પાછા. છે ગાડી.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. જણાવવા માંગુ છું કે સવારના સાડા ચાર પોણા પાંચ વાગે હું મારા ઘરેથી ભેસાણ જવા માટે રવાના થઈ રહી હતી તો અહીંયા મારા ઘરના ગેટ પાસેથી જ મને રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવી ગયો છે અને હજી પણ મને અહીંયા રસ્તામાં જ રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવે છે, સ્ટાફ આવે છે, પછી જવા દઈએ આવું કહી રહ્યા છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમે વિરોધ કરવા પણ નથી જઈ શકતા, અમે જૂતા મારવા પણ નથી જઈ શકતા. એટલું ચોક્કસ છે કે ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા ફેંકાશે અને ચોક્કસ રીતે મજબૂતાઈથી અમે વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાનો જેણે દ્રોહ કર્યો છે, જેણે આમ આદમી પાર્ટીના પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને એની લાગણી દુભાવી છે, આવા ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા સો ટકા ફેંકાશે. અને એટલું જ મારે કહેવાનું છે કે અમને ભલે અહીંયા રોકી દે, અમારી ધરપકડો કરવામાં આવે. રાતે પણ બે બે વાગે અમારા તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ ડોબરિયા અને હરેશભાઈ અને હિતેશભાઈ આવા બધા કાર્યકર્તા હોદ્દેદારોની ધરપકડ કરવામાં આવી છે. અસંખ્ય કાર્યકર્તાઓની ત્યાં લોકલ લેવલથી ધરપકડ કરવામાં આવી છે. એટલે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી ડરે છે ત્યારે તંત્રને વચમાં લે છે. મારી પણ અહીંયા ધરપકડના ઈરાદે આ લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને મને અહીંથી એક ડગલું આગળ નથી વધવા દેતા. એટલા માટે આ મેસેજ દ્વારા હું આ જે પરિસ્થિતિ છે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. ધન્યવાદ. આગળ જે પણ કાંઈ થશે હું આપના સુધી પહોંચાડીશ. ધન્યવાદ.